બર્માનગર ખાતે પ્લાસ્ટિક ઝબલા મુક્ત અભિયાન અંતર્ગત વેપારી એસોસિએશન સાથે ખાસ મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મીટિંગ એડીએમ ઓફિસના કોન્ફરન્સ હોલમાં તારીખ 30 સપ્ટેમ્બર 2025ના રોજ સાંજે 5:30 કલાકે યોજાઈ હતી. આ બેઠકમાં કેએલટીપીએસ મેનેજમેન્ટ, જીએમડીસી પરિવાર, રિક્રિએશન ક્લબ, મહિલા મંડળ, સોશિયલ વર્કર, વર્કિંગ વુમન તથા વિવિધ યુનિયન હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. મીટિંગ દરમિયાન અધિકારીઓ તથા સામાજિક આગેવાનો દ્વારા પ્લાસ્ટિકના વધતા પ્રદૂષણ પર ચિંતાનો ઉલ્લેખ કરાયો હતો. દૈનિક જીવનમાં પ્લાસ્ટિકના ઉપયોગને ઘટાડવા માટે જનજાગૃતિ લાવવાની તાકીદ કરવામાં આવી. સાથે જ વેપારીઓને પ્લાસ્ટિકની થેલીઓના બદલે પર્યાવરણને અનુકૂળ વિકલ્પો અપનાવવાની અપીલ કરવામાં આવી. અધિકારીઓએ જણાવ્યું કે પ્લાસ્ટિક ઝબલા માત્ર પર્યાવરણને નુકસાન પહોંચાડતા નથી, પરંતુ માનવ જીવન માટે પણ ગંભીર જોખમ ઊભું કરે છે. દરેક નાગરિકે સ્વયં પ્રેરણા સાથે પ્લાસ્ટિકનો ઉપયોગ ઓછો કરવો જોઈએ. આ મીટિંગનો મુખ્ય હેતુ પ્લાસ્ટિક મુક્તિ માટે સમાજમાં સકારાત્મક પરિવર્તન લાવવું અને ભવિષ્યની પેઢી માટે સ્વચ્છ પર્યાવરણ સર્જવું છે.